આયુષ્માન ભારત ડિજિટલ મિશનનું એક અંગ એટલે આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ. જેમ બેંકનું એકાઉન્ટ હોય એવી જ રીતે હેલ્થ રેકોર્ડનું એક એકાઉન્ટ એટલે આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ. આભા કાર્ડમાં હેલ્થ રેકોર્ડ કેવી રીતે અપલોડ કરવા, આવો સમજીએ સરળ રીતે. સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાંથી આપણે આભા એટલે કે ABHA Ayushman Bharat health account application download કરવાની રહેશે. ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને ABHA આપણે ટાઈપ કરીશું એટલે આવી આપણને એપ્લિકેશન જોવા મળશે, જેને આપણે ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરીશું. ત્યારબાદ આપણો જે આભામાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે તે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. જેવો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર એન્ટર કરીશું એટલે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક OTP આવશે, જે 6 આંકડાનો OTP આપણે એન્ટર કરીશું. ત્યારબાદ આપણો આભા એડ્રેસ જોવા મળશે. એ આભા એડ્રેસ ઉપર જે અહીંયા ટિક માર્ક કરેલું છે એ રેડિયો બટન ઉપર આપણે એક ટિક માર્ક કરવાનું રહેશે, એને સિલેક્ટ કરવાનું રહેશે. જેવું આપણે આભા એડ્રેસ પસંદ કરીશું એટલે આપણને આવું એક પેજ ઓપન થશે. આ પેજ ઉપર આપણને નીચે જ્યાં એરો કરેલો છે, તીર કરેલું છે, ત્યાં આગળ અપલોડ હેલ્થ રેકોર્ડનો એક ઓપ્શન છે. આ અપલોડ હેલ્થ રેકોર્ડ ઉપર આપણે ક્લિક કરીએ તો એની માટે આપણી પાસે અલગ અલગ ઘણા બધા ઓપ્શન છે, જેમ કે ડ્રીફકેસ છે, ડોક પ્રાઇમ હેલ્થ લોકર છે, પેટીએમ છે, બજાજ હેલ્થ લોકર છે, પ્રેક્ટો, એકાકેર, ડીજી લોકર, હેલ્થ ઈ લોકર અને મેડિક્સેલ પ્લસ 91 લોકર જેવા અલગ અલગ ઓપ્શન આપણી પાસે ઉપલબ્ધ છે. આમાંથી જે એપ્લિકેશનમાં આપણે આભાના રેકોર્ડ અપલોડ કરવા માંગતા હોઈએ તે એપ્લિકેશનને પણ પહેલેથી ગૂગલ પ્લે સ્ટોરમાંથી આપણે ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરવાની રહેશે. એક વખત આપણે અહીંયા પેટીએમ અને ડ્રીફકેસનો ડેમો સમજીએ કે કેવી રીતે આપણે પેટીએમ અને ડ્રીફકેસ એપ્લિકેશનનો ઉપયોગ કરીને આપણે આપણા આભા એકાઉન્ટમાં આપણા હેલ્થ રેકોર્ડ અપલોડ કરી શકીએ. તો આવો સમજીએ પહેલાં પેટીએમની પ્રોસેસ. પેટીએમમાં પહેલેથી એપ્લિકેશન ડાઉનલોડ કરી, ઇન્સ્ટોલ કરી અને પેટીએમ હેલ્થમાં આપણે જેવું આભા સિલેક્ટ કરીએ તો એમાં અપલોડ નાઉવાળો જે તીર કરેલો ઓપ્શન છે ત્યાં હેલ્થ લોકરમાં અપલોડ નાવ ઉપર આપણે ક્લિક કરવાનું થાય. અપલોડ નાવ ઉપર ક્લિક કરીએ એટલે આપણી પાસે ત્રણ ઓપ્શન છે. જો આપણે આપણા જૂના હેલ્થ રેકોર્ડ એટલે કે જૂના ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન, જૂના લેબોરેટરીના રિપોર્ટ, સોનોગ્રાફીના રિપોર્ટ, એમઆરઆઈના રિપોર્ટ, એક્સરેના રિપોર્ટ વગેરે જો આપણે ફોટો પાડીને અપલોડ કરવા માંગતા હોઈએ તો આપણે કેમેરો સિલેક્ટ કરી અને કેમેરાના માધ્યમથી આપણે ફોટો અપલોડ કરી શકીએ. બીજો ઓપ્શન છે, પહેલેથી કોઈ ફોટો આપણા મોબાઈલમાં વોટ્સએપના માધ્યમથી કે બીજા કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને મળેલો હોય અને ગેલેરીમાં જો સેવ કરેલો હોય તો આપણે ગેલેરી સિલેક્ટ કરી અને એમાંથી પણ ફોટો અપલોડ કરી શકીએ. ત્રીજો ઓપ્શન છે, પીડીએફ ફાઇલ કે કોઈ પણ ફાઇલના સ્વરૂપમાં જો મોબાઈલમાં સેવ કરેલો હોય તો આપણે મોબાઈલમાંથી એવી રીતે પણ અપલોડ કરી શકીએ.
જેવું આપણે કોઈ ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી અને અપલોડ કરીશું એટલે એ ફાઇલ અપલોડ થશે અને એ કયા પ્રકારનું ડોક્યુમેન્ટ છે તો એ ડોક્યુમેન્ટનું ટાઈપ એટલે કે પ્રિસ્ક્રિપ્શન છે, લેબોરેટરીનો રિપોર્ટ છે, મેડિકલનું બિલ છે, ઇમ્યુનાઇઝેશન એટલે કે રસીકરણ કરાવ્યું હોય અને એનો કોઈ રેકોર્ડ છે કે બીજો કોઈ રેકોર્ડ છે, તો ડોક્યુમેન્ટ ટાઈપ સિલેક્ટ કરવાનું થાય. એની નીચે ડોક્યુમેન્ટની ડિટેલ એટલે કે હોસ્પિટલ, કઈ હોસ્પિટલનો રિપોર્ટ છે, કઈ લેબોરેટરીનો રિપોર્ટ છે, તો એ જે તે હોસ્પિટલ અથવા લેબોરેટરીનું નામ આપણે એન્ટર કરવાનું થાય. ત્યારબાદ વિઝિટનો પર્પઝ, જે આ પ્રિસ્ક્રિપ્શન કે લેબોરેટરીનો રિપોર્ટ કે જે પણ ડોક્યુમેન્ટ હેલ્થ રેકોર્ડ છે એ કયા પર્પઝથી આપણે વિઝિટ કરી હતી, શું આઈ ચેકઅપ કરાવવા ગયા હતા, શું જનરલ ચેકઅપ કરાવવા ગયા હતા, શું આપણને શરદી ઉધરસ અને તાવ આવ્યો હતો અને એના માટે આપણે ગયા હતા, તો કયા પર્પઝથી આપણે, કયા ઉદ્દેશથી આપણે આ વિઝિટ કરેલી હતી એ આપણે વિઝિટ પર્પઝમાં એન્ટર કરવાનું થાય. બીજો ઓપ્શન છે બ્રીફ કેસ. બ્રીફ કેસમાં પણ પહેલેથી આપણે મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખીશું અને એમાં પણ મોબાઈલના માધ્યમથી ઓટીપી સુધીની પ્રોસેસ સેમ રહેશે. ત્યારબાદ લોગિન કરીશું. જેવું લોગિન કરીશું મોબાઈલ નંબર એન્ટર કરીએ એટલે ઓટીપી એન્ટર કર્યા બાદ ફેચ રેકોર્ડ નામનું એક ઉપર બ્લુ કલરમાં એક આઇકોન છે, એ ફેચ રેકોર્ડ ઉપર આપણે ક્લિક કરીએ એટલે આપણને એક આવી વિન્ડો ઓપન થાય. એમાં જે સૌથી ઉપરનું મોટું ચોરસ બોક્સ છે એમાં આપણે ક્લિક કરીએ તો આપણા મોબાઈલમાં જ્યાં પણ એ ફાઇલ પડેલી હોય, જે પણ આપણો હેલ્થ રેકોર્ડ અપલોડ કરવા ઈચ્છતા હોઈએ એની પ્રોસેસ આગળ આપણે કરવાની થાય. જેમ કે કોઈ કેમેરાના માધ્યમથી આપણે ફોટો પાડીને અપલોડ કરવા માંગતા હોઈએ તો કેમેરો સિલેક્ટ કરવાનો. મોબાઈલમાં ઓલરેડી કોઈ ફાઇલ સેવ કરેલી પડેલી છે તો મીડિયા પિકર લખેલું છે, જ્યાં તીર કરેલું છે એ ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જ્યાં પણ એ ફાઇલ કે ફોટો પડ્યો છે હેલ્થ રેકોર્ડનો એને આપણે સિલેક્ટ કરી અને અપલોડ કરવાનો થાય. જેવું આપણે સિલેક્ટ કરીને અપલોડ કરીએ ત્યારબાદ આપણને હોમ પેજ ઉપર આવી રીતે નીચે, સૌથી નીચે જે લીલા કલરમાં ઇન રિવ્યૂ જે બોક્સમાં લખેલું છે, 19 તારીખ, એનો ટાઈમ, કેટલા વાગે રિપોર્ટ અપલોડ કર્યો કે ડોક્યુમેન્ટ અપલોડ કર્યું, હેલ્થ રેકોર્ડ અપલોડ કર્યો એનો ટાઈમ અને ઇન રિવ્યૂ, જે આપણે હેલ્થ ઇન રિવ્યૂ પર ક્લિક કરીશું એટલે આપણે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલું હતું એ ડોક્યુમેન્ટ પણ આપણે જોઈ શકીશું. એટલે આપણે પ્રિસ્ક્રિપ્શન અપલોડ કર્યું હોય તો પ્રિસ્ક્રિપ્શન પણ જોઈ શકીએ. જો કોઈ ડૉક્ટરને સામે જોવું છે તો ડૉક્ટર આપણો આભા આઈડી અથવા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, જે આપણે પહેલેથી નોંધણી કરેલો મોબાઈલ નંબર છે એને એન્ટર કરશે તો આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે અને આપણે ઓટીપી એ ડૉક્ટરને કે એ લેબોરેટરીને કે એ હોસ્પિટલને આપીએ તો અને તો જ એ આપણા રેકોર્ડને એક્સેસ કરી શકે, એટલે કે જોઈ શકે.
આપણે કોઈ ફાઇલ લઈને ફરવાની જરૂર નથી. આપણા જૂના રેકોર્ડ પણ આમાં આપણે અપલોડ કરી શકીએ છીએ અને હવે આવનારા નજીકના સમયમાં આપણે બધા જ ડૉક્ટર્સ જે છે એ આનો ઉપયોગ કરતા થશે તો આપણે જે ફાઇલો લઈને ફરવાની જે માથાકૂટ છે એમાંથી આપણને મુક્તિ મળશે અને આપણા જે હેલ્થ રેકોર્ડ્સ જે છે એ ડિજિટલાઇઝ થઈ જશે, એક પ્લેટફોર્મ ઉપર આપણને જોવા મળશે અને ઓલ ઓવર ઇન્ડિયામાં આપણે ગમે ત્યાંથી એને એક સિંગલ ક્લિકથી એક્સેસ કરી શકીશું. પણ આ રેકોર્ડ જે છે એ સેફ અને સિક્યોર છે, કારણ કે જ્યાં સુધી આપણે ઓટીપી નથી આપતા ત્યાં સુધી આપણા રેકોર્ડ બીજું કોઈ એક્સેસ કરી શકતું નથી. તો ખૂબ સરળ રીતે આપણે આપણા હેલ્થ રેકોર્ડ આવી રીતે અપલોડ કરી શકીએ છીએ. ધન્યવાદ.